નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. અત્યારે કેનાલો બંધ થઈ ગઈ છે, એટલે જે કેનાલોમાં રહેલા જે જીવ હોય, માછલીઓ ને આ બધા જીવ ઉપર મોટો જોખમ ઊભો થશે, કારણ કે પાણી હાવ જે સાવ તળિયામાં છે અને અંદર રહેલી જે માછલીઓ છે એને પણ અત્યારે મોટો જીવનો જોખમ ઊભો થઈ રહ્યો છે. આપણે નદીમાં અને તળાવમાં, આ કેનાલોમાં બધો કચરો જેટલો બધો આપણે નાખી રહ્યા છીએ ને જે કચરો જો પાછળ તમે જોઈ રહ્યા છો, આ કચરો હોવાના લીધે આ કચરાથી એટલું બધું તકલીફ જે પડી રહી છે, જે સજીવ સૃષ્ટિ હોય, પ્લાસ્ટિક હોય, એ બધો કચરો આપણે અંદર નાખી દઈએ તો એ સજીવ સૃષ્ટિને પણ બહુ મોટો જોખમ થતો હોય છે, કારણ કે આપણું આ પર્યાવરણ કહેવાય ને પર્યાવરણને આવડો મોટો જોખમ ઊભો થાય ને જે આપણા સમગ્ર સજીવ સૃષ્ટિ માટે પણ એ હાનિકારક છે, કારણ કે આની એક લિંક તૂટી જાય છે અને લિંક તૂટી જાય એનો બહુ મોટો જોખમ જે ઊભો થતો હોય છે.